હેલો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની અંદર ઘડિયાળ ચેપ્ટરની અંદરથી એકાદ બે પ્રશ્નો હંમેશા પૂછાતા હોય છે. તો આજે આપણે જોઈશું ઘડિયાળ ટોપિકમાંથી કે ઘડિયાળની અંદર ખૂણો કઈ રીતે શોધવો, મિનિટ કાંટો અને કલાક કાંટાની વચ્ચે ખૂણો કઈ રીતે શોધવો. તો પરીક્ષાની અંદર સમય આપણી પાસે ઓછો હોય છે, ત્યારે આપણે ઘડિયાળ દોરવા બેસવા જઈએ તો આપણી પાસે સમય પૂરતો રહેતો નથી. તો એ સમય આપણે શોર્ટ ટ્રીકથી એક સૂત્ર વડે આપણે ઘડિયાળની અંદર મિનિટ કાંટા અને કલાક કાંટાની વચ્ચેનો તફાવત આપણે જોઈશું કે બંને વચ્ચે કેટલો ખૂણો હોય છે. તો એના માટે એક સૂત્ર છે, ખૂણો બરાબર 11/2 ગુણ્યા મિનિટ માઇનસ 30 ગુણ્યા કલાક. હવે આપણે એક ઉદાહરણ દ્વારા આ સૂત્રને સમજીએ. આપણને એક ઉદાહરણ આપેલું છે, 3 કલાક અને 40 મિનિટે મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલો ખૂણો હશે? આપણને ચાર ઓપ્શન આપેલા છે, 120 અંશ, 130 અંશ, 140 અંશ અને 150 અંશ. ટોટલ આખું વર્તુળ એ કે આખી ઘડિયાળ 360 અંશની બનેલી હોય છે. હવે આપણને બંને કાંટા એટલે કે 3:40ની અંદર આ ખૂણો આપણને શોધવાનો કીધો છે કે આ ખૂણો કેટલા અંશનો હશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૂત્ર દ્વારા તેનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ સૂત્ર છે, ખૂણો બરાબર 11/2 ગુણ્યા મિનિટ માઇનસ 30 ગુણ્યા કલાક. 11/2, આપણને આ દાખલાની અંદર 40 મિનિટ આપેલી છે, તો 40 લખીશું અહીંયા, માઇનસ 30 ગુણ્યા આપણને કલાક આપેલા છે 3. હવે આપણે સાદું રૂપ આપીશું. 40, 20 દુ 40, બે બે કટ થઈ જશે. આ બાજુ આપણે વચ્ચે 11 ગુણ્યા 20, એટલે કે 11 ગુણ્યા 20 એટલે ગુણાકાર થશે 220 માઇનસ 30 ગુણ્યા 3 એટલે કે 90. 220 માઇનસ 90 એટલે આવશે 130. તો આપણો રાઈટ આન્સર થશે 130.
પરંતુ ઘણીવાર આ જવાબ ક્લોકવાઇઝ આવ્યો, એટલે કે ઘડિયાળની દિશામાં, પરંતુ આપણને ઓપ્શનની અંદર 130 ન આપેલું હોય અને કોઈ બીજો ઓપ્શન આપેલો હોય, તો એ જે ઓપ્શન આપેલો હશે એ એન્ટી ક્લોકવાઇઝ, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશાનો આપણને શોધવાનો કીધો હશે ખૂણો. એટલે કે આ 3:40 જે સમય બતાવે છે, આપણને આ ખૂણો શોધવાનો કીધો હશે તેમાં એન્ટી ક્લોક, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. તો શું કરવું આપણે? જ્યારે 130 ઓપ્શનમાં ન આપેલું હોય તો આપણે એ વખતે ટોટલ આપણો ઘડિયાળ કેટલા અંશની બનેલી હોય? 360. એમાંથી આપણો જે આન્સર આવ્યો 130 એ બાદ કરી દઈશું તો જવાબ આવશે 230 અંશ. આ જે જવાબ એ એન્ટી ક્લોકવાઇઝ હશે, એન્ટી ક્લોકવાઇઝ. જો ઓપ્શનમાં 130 આપેલું હોય તો આપણે આગળ કોઈ સોલ્યુશન કરવાની જરૂર નથી, પરંતુ જો ઓપ્શનની અંદર 130 ના આપેલું હોય તો આપણા માટે આન્સર થશે 230, જે એન્ટી ક્લોકવાઇઝ હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ કે ઘડિયાળની અંદર 5 અને 30 કલાકે મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલો ખૂણો હશે? તો વિદ્યાર્થી મિત્રો, આનો આન્સર તમે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ મોસ્ટ આઈએમપી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા શોર્ટ ટ્રીકવાળા પ્રશ્નો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા સમય બચાવે એવા પ્રશ્નો જોઈ તમારા મેરિટની અંદર નંબર આવી શકે અને જલ્દીમાં જલ્દી તમે પ્રશ્નનું સોલ્યુશન કરી શકો.